ટ્રમ્પને તેમની જીત માટે અભિનંદન આપ્યા અને કહ્યું ટ્રમ્પે બાઇડનનો આભાર માન્યો કે હસ્તાંતરણને સરળ બનાવ્યું જે બાઇડનને ટ્રમ્પે આ સવલત આપી ન હતી જ્યારે તેમણે ચૂંટણી પરિણામો સ્વીકાર્યા ન હતા તેમને ટૂંકી મુલાકાત દરમિયાન બંને નેતાઓએ દેશના મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરી જેમાં અર્થતંત્ર વિદેશ નીતિ અને હવામાન પરિવર્તનના ચાલુ પડકારો સામેલ છે બાઇડને એકતાને સહકારના મહત્વ પર ભાર મૂક્યો જ્યારે ટ્રમ્પે અમેરિકન લોકોની ચિંતાઓને ઉકેલવા માટે તેમની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી આ મુલાકાતમાં ઉપપ્રમુખ કમલા હેરિસ અને ઉપપ્રમુખ ચૂંટાયેલા જેડી વાન્સ પણ હાજર રહ્યા જેમણે તેમના સંબંધિત ટીમો સાથે હસ્તાંતરણની લોજિસ્ટિક્સ પર ચર્ચા કરી પ્રથમ મહિલા જેલ બાઇડને મેલાનિયા ટ્રમ્પને હસ્તલિખિત પત્ર આપ્યો જેમાં હસ્તાંતરણમાં મદદ કરવા માટે તેમની તૈયારી વ્યક્ત કરી આ મુલાકાત અમેરિકન રાજકારણમાં એક મહત્વપૂર્ણ ક્ષણને દર્શાવે છે જે લોકશાહી સંસ્થાઓની મજબૂતી અને રાજકીય તફાવતો વચ્ચે પણ શાંતિપૂર્ણ સત્તા હસ્તાંતરણના મહત્વને હાઇલાઇટ કરે છે Smooth transition. Do so everything we can to make sure you're accommodated, what you need. And we're going to get a chance to talk about some of that today. So Good. Welcome. welcome Thank back. you very much. And uh, politics is tough. And it's, uh, in many cases, not a very nice world. But it is a nice world today. And I appreciate it very much. And a transition that's so smooth. It'll be as smooth as it can get. And uh, I very much appreciate it. you. You're welcome.